જો બનવું છે મહાન તો લક્ષ્ય આસમાન, તું ભર તારી ઉડાન.
નાટક પતી ગયા પછી
હિંમત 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 હિંમત. જો બનવું છે મહાન તો લક્ષ્ય આસમાન, તું ભર તારી ઉડાન. હિંમત હિંમત તું ભર હિંમત હિંમત હિંમત.
બધાની ઓળખાણ કરાવવામાં મોટા ભાગના થિયેટરના સ્ટુડન્ટ્સ છે. અહીંયા અમારા બહુ વડીલ કલાકાર છે ઋષિકેશભાઈ મહેતા.
હોય ભલે ગમે તે શૈતાન પણ હોય ભલે ગમે તેવો
પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા.
अपनी यादों के हमारे पास रहने दो, न जाने किस गली में जिंदगी की शाम हो जाए. નાટક પતી ગયા પછી સ્પર્ધાનો નોમિનેશન્સ જાહેર થશે. આપ સૌને ખાસ વિનંતી કે આપ આ કલાકારોને પ્રોત્સાહન આપવા માટે નોમિનેશન્સ જાહેર થાય ત્યાં સુધી આપ બેસી રહેશો એવી અભ્યર્થના છે.
Thank you હો.
પ્રેમની હથકડી પહેરાવા તૈયાર છો? હવે હૃદયના લોકઅપમાં રાખવાની તૈયારી શું તમારી છે?
કલમ, કાયદો, હથકડી, આ કવિતા લખી છે કે FIR?
પગ, પછી કરિયર, સિદ્ધાંત અને મારું સન્માન. જો ને, આ મીડિયાવાળા કેવી વાતો કરે છે, એ કેવી ઇજ્જત ઉછાળે છે. મેં કોઈનું શું બગાડ્યું? મેં કોઈનું કંઈ નથી બગાડ્યું. આ બધું મારી જોડે જ કેમ થાય છે, જીજાજી? Why me?
Why not you, Durga? Why not you? એટલું યાદ રાખજે કે ઉપરવાળો જેટલી સહન કરી શકો ને એટલી જ તકલીફ આપે છે. એટલે જો તમારી તકલીફ વધારે છે તો માનવું કે તમારી તાકાત પણ વધારે છે. અને મને એમ કે હે, તું નાની હતી ત્યારે બધી જ ચેલેન્જ એક્સેપ્ટ કરી દીધી ને, તો હવે કરીને બતાવ કે બધી હિંમત જ નથી. હે, હવે ગઈ છે તારી હિંમત? ઉત્સાહ જતો રહ્યો છે તારામાં, તારે તાકાત જ નથી રહી દુર્ગા તારામાં. જો તાકાત હોય તો કર ચેલેન્જ એક્સેપ્ટ અને રચી બતાવ ઇતિહાસ.
હા, હું તૈયાર છું, હું તૈયાર છું. હું આ ચેલેન્જ એક્સેપ્ટ કરું છું. બધા ચેલેન્જ એક્સેપ્ટ કરીશ. અને હવે મારા જીવનનું એક જ લક્ષ્ય છે, માઉન્ટ એવરેસ્ટ.
ડરે ન તું, તૂટે ન તું, તૂટે ન તું, તૂટે નહીં તારી હિંમત. ડરે ન તું, તૂટે ન તું, તૂટે ન તું, તૂટે નહીં તારી હિંમત. જો બનવું છે મહાન તો.
દુર્ગા, જ્યારે હું એવરેસ્ટ ચડી હતી ને ત્યારે મને સ્ત્રી હોવાનો ગર્વ હતો. આજે તને મળવા પછી મને સ્ત્રી હોવાનો અભિમાન છે.
Ma'am, sponsorship.
હમ હમ Durga, તે આ હાલતમાં એટલા હિંમતથી નિર્ણય લઈ લીધો છે ને, એટલે તે મનથી તો એવરેસ્ટ સર કરી ચૂકી છે. હવે તો ખાલી આ લોકોને સાબિત કરવાનું બાકી છે.
Thank you.
હું ઓથોરિટી સમક્ષ તારી રજૂઆત જરૂરથી કરીશ અને આઈ ગેરંટી you, તને સ્પોન્સરશિપ મળી જશે.
Thank you so much, ma'am. જીજાજી, I told you, sponsorship must.
You are my winner, બેટા. I want you to do mountaineering course in Uttarkashi, પણ આને વધારે મહેનત કરવી પડશે.
કરશે, કરશે, કહેશો એટલી મહેનત કરશે.
ચાલતા પહેલા તો અમે બેઝ કેમ્પથી કેમ્પ 1 સુધી પહોંચ્યા. કેમ્પ 1 સુધી દુર્ગાને કોઈ તકલીફ નથી પડી, જાણે કે કોઈ ચમત્કાર એનો સાથ ના આપી રહ્યું હોય. પણ કેમ્પ 1 થી કેમ્પ 2 સુધી જતા જતા એ થોડીક તકલીફો અનુભવવા લાગી. અને હવે કેમ્પ 2 પાર કરીને અમે લોકો કેમ્પ 3 તરફ જઈ રહ્યા હતા.
મેડમજી, મેડમજી, સાચવીને.
શેરપા.
હાથ આપો મને.
હા, અહીંયા.
અમારે પણ ઓક્સિજનની જરૂર પડશે.
આપણે કેમ્પ 4 ક્યારે પહોંચીશું?
આ પર્વત દેખાય છે?
હા, કેટલો સુંદર છે ને, જાણે બરફની દીવાલ.
બસ, આ જ બરફની દિવાલ ચડવાની છે.
હા.
અને એની પેલી તરફ કેમ્પ 4 છે.
હા, સીધે સીધી બરફની દીવાલ. But oh, મારે it's so difficult.
ચટ્ટાન, તને હિંમતનું વરદાન, તું ભર તારી ઉડાન. હિંમત, હિંમત,
Very good મેડમજી.
હિંમત,
Well done મેડમજી.
હિંમત.
Yes, મને કેમ્પ 4 દેખાવા લાગ્યા છે, શેરપા.
Yes, yes.
House light please. અને એણે આ પાત્રને આત્મસાત કરવાનો પ્રયત્ન કર્યો છે. બધાની ઓળખાણ કરવામાં મોટા ભાગના થિયેટરના સ્ટુડન્ટ્સ છે. ખુશી શાહ, સ્મૃતિ ભક્તા, અહીંયા અમારા બહુ વડીલ કલાકાર છે ઋષિકેશભાઈ મહેતા, ભૌતિક બારૈયા, ધ્રુવી ઠક્કર, જીયા સોજિત્રા, પ્રબુદ્ધ જોશી, અંજલિ, માનુષી, અભી, જેમણે આ બધા જ વિઝ્યુઅલ તૈયાર કર્યા છે એવા, અને જેમણે શેરપાની ભૂમિકા નિભાવી એવા જય મહેતા, જેમણે પ્રોડક્શન સંભાળ્યું છે. આમાં અમારા માટે સૌથી મોટી ચેલેન્જ.